લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને રાજકીય પક્ષો ચૂંટણીની તડામાર તૈયારીઓ કરી રહી છે અને ઉમેદવારોની લિસ્ટ છે એ પણ જાહેર કરી રહી છે. ત્યારે કાર્યકર્તાઓને ટિકિટ ન મળવાને કારણે પક્ષ છોડે છે. જ્યારે કોંગ્રેસ સાથે એકદમ વિપરીત થઈ રહ્યું છે. પાર્ટી ઉમેદવારને ટિકિટ તો આપી, પણ ઉમેદવારે પોતાની ઉમેદવારી છે એ પાછી નોંધાવી લીધી છે, ત્યાંથી પીછેહટ કરી છે. તમે જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે જયરાજ. વાત કરીએ અમદાવાદ પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાની, કે જેમણે કોંગ્રેસે લોકસભાની ચૂંટણીની ટિકિટ તો આપી, પણ એમણે પોતાની જે ઉમેદવારી છે એ પાછી નોંધાવી લીધી છે, એમાંથી પીછેહટ કરી છે. જેમાં કોંગ્રેસની અત્યારે દયનીય સ્થિતિ બની ગઈ છે, કારણ કે ઉમેદવારને ટિકિટ મળવા છતાં પણ એ ચૂંટણી લડવાથી પીછેહટ કરી લીધી છે. પહેલા તો અમદાવાદ પૂર્વના ઉમેદવારના પિતાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને પછી તેની ગણતરીની મિનિટોમાં જ અમદાવાદ પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાએ પણ પિતાની બીમારીનું બહાનું આપીને ટ્વીટ કરીને ચૂંટણી ના લડવાનું એલાન કર્યું છે. અને એવું માનવામાં આવે છે કે અમદાવાદ પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તાના અનેક રાજકીય પક્ષો સાથે વ્યાપારિક રાજકીય સંબંધ જગજાહેર છે અને એના પહેલા પણ આ જ મુદ્દે એમનો વિવાદ પણ થયો હતો. અને એટલે જ કહેવાય છે કે રાજકીય પક્ષના દબાણના કારણે રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાથી પીછેહટ કરી છે. પિતાની બીમારી તો એકમાત્ર બહાનું છે, બાકી રાજકીય અને વ્યાપારિક સંબંધો સાચવવા માટે ચૂંટણીમાંથી ઉમેદવારી પરત ખેંચી લીધી છે. હવે જ્યારે આવું બનતું હોય છે ત્યારે પક્ષમાં એક સમીકરણો છે બદલાઈ જતા હોય છે, એટલે જોવાનું એ રહેશે કે હવે કોંગ્રેસ તરફથી આ ઉમેદવારી માટે કોને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવશે.